વિશ્વવંદનીય સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબના પાવન ચરણ કમલની અંદર કોટી કોટી બંદગી સાહેબ. પૂજ્ય ગુરુદેવના પાવન ચરણોમાં કોટી કોટી બંદગી સાહેબ. આજ રોજ શુભ સ્થળ વજ્ર વ્રજ એલિગન્સ સોસાયટી આજે ભક્ત શ્રી વિક્રમભાઈ દલસુખભાઈ આજે તેઓના પુત્ર પરિવાર ભક્ત શ્રી મહેન્દ્રભાઈ વિક્રમભાઈ આજે તેઓના પરિવાર સાથે પૂરો પરિવાર ભેગા મળીને આ એક શુભ મકાન, નવીન મકાનનું આ વાસ્તુ પૂજન નિમિત્તે અહીં ગાદી પર બિરાજમાન પરમ પૂજ્ય પારખધામ મુલધરથી પધારેલ પરમ પૂજ્ય સંત શ્રી નરેશ સાહેબજી તેમજ આપણી બધાની વચ્ચે અહીં ઉપસ્થિત ચાપરગોટાથી પધારેલ પરમ પૂજ્ય સંત શ્રી સિદ્ધેશ સાહેબજી તેમજ મોતીપુરા ડભેરાઈ ચોકડીથી પધારેલ પરમ પૂજ્ય સંત શ્રી પ્રીતમ સાહેબજી તેમજ મોટી બુમડીથી પધારેલ પરમ પૂજ્ય સંત શ્રી રાજેન્દ્રદાસજી સાહેબ, સિંગપુરથી પધારેલ પરમ પૂજ્ય મહંત શ્રી ફતરુઆ મહારાજ સાહેબ, અન્ય ભંડારી સાહેબ, દીવાન સાહેબો, પ્રમુખ સાહેબો, માતાઓ, બહેનો, ભાઈઓ, બાળ ગોપાળ, ભક્ત શ્રી વિક્રમભાઈ તેઓના આમંત્રણને માન આપી આપણે સૌ કોઈ અહીં ઉપસ્થિત થયા છે. કહેવાય છે આ નવીન મકાન એક વાસ્તા પૂજન નિમિત્તે આજે ભક્ત શ્રી વિક્રમભાઈ તેઓના આ મકાનની અંદર ગુરુ ચરણ પગલાં પડ્યા છે. આ શુભ કાર્ય ગુરુદેવના હસ્તે થવા જઈ રહ્યું. આજે કાર્ય પણ અહીં પરિપૂર્ણ થઈ ગયું છે. તમે અમે સૌ કોઈ અહીં ઉપસ્થિત થયા. આજનો આ મંગલમય પ્રસંગ કહેવામાં આવે છે કે આપણા ઘર આંગણની અંદર ગુરુના ચરણ પગલાં પડે છે ત્યારે કહેવાય છે કે આ પવિત્ર ગુરુના ચરણ પગલાં આપણા ઘરની અંદર શુભ ગણવામાં આવે છે. સંતો મહાપુરુષો આપણને આ જીવનની અંદર મનુષ્ય જીવનને કંઈક ને કંઈક સમજાવીને આ યુગની અંદર સમજાવવા માટે આવ્યા છે. જીવનની અંદર મનુષ્ય જીવન એવું આપણે જીવન જીવીએ છીએ. જીવન જીવતાની સાથે સાથે આપણે કંઈક જરૂરી પણ હોય છે. પોતાના આત્માના માટે આપણે ગુરુના ચરણની અંદરમાં આવતા હોય છે. કહેવાય છે સંતો મહાપુરુષો દ્વારા કે પૂજા ગુરુ કી કીજીએ સબ પૂજા જેહી માહી, જબ જલ સીંચે મૂલ તરુ શાખા પત્ર અધાઈ. જેમ જેમ આપણે જીવનની અંદર જેમ નાનો છોડ રોપવામાં આવે છે, એ છોડની અંદર જેમ જેમ પાણી સિંચન કરવામાં આવે છે તેમ તેમ એ છોડની અંદર છોડ ધીમે ધીમે મોટો થાય છે. એવી રીતે એ પરિવારની અંદર નાનું બાળક હોય છે, એ બાળકની અંદર જેમ સંસ્કારો નાનપણથી આપવામાં આવે છે ને એ ખૂબ આગળ જતા ખૂબ ભક્તિમય જીવન બને છે. ત્યારે આપણી બધાની વચ્ચે આજે ગુરુ સંતોને એ ભક્ત ભક્ત બનીને આપણને તેડાવતા હોય છે. ધન્યવાદ છે કે આ ભક્તિની અંદર ભક્ત શ્રી વિક્રમભાઈ આજે પરિવારની અંદર દરેકને આપણને બોલાવવામાં આવ્યા છે. અમને પણ આમંત્રણ આપીને આ જગ્યાની અંદર ઉપસ્થિત થયા છે. કહેવાય છે કે ગુરુ સંતનું ચરણ આપણા ઘર આંગણની અંદરમાં પડે છે ત્યારે આપણો પુણ્યનો ઉદય થાય છે અને ગુરુના આશીર્વાદ થકી આ જીવનની અંદર આપણા પોતાના આત્માનું કલ્યાણ થાય છે. એટલે કહેવાય છે કે સત્સંગ થકી આ મનુષ્ય જીવન આવા સંત સભાની અંદર આવે છે ત્યારે સંગત એવી કરીને આપણે જીવનની અંદર રંગત લાવીએ છીએ. એ જ રંગત આપણા જીવનની અંદર સદાયના માટે માનવ કલ્યાણ ઉપકારી બનાવી દે છે. એક ગુરુનું આશીર્વાદ છે. કહેવામાં આવે છે કે ગુરુ તો આપણા જીવનની અંદર આવીને અનેક માર્ગ બતાવી જાય છે, પણ કહેવાય છે આપણા જીવનની અંદર સર્વ કોટિક યજ્ઞ પૂજા થતી હોય એ ગુરુની પૂજા છે. ગુરુથી અધિક આ જીવનની અંદર કોઈ પૂજા માન્ય ગણવામાં આવતી જ નથી. કહેવાય છે કે રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન એમને પણ જીવનની અંદર વિદ્યા પ્રાપ્ત કરવા માટે ભગવાન જેવા ભગવાન હતા, એમને પણ ગુરુનું ચરણ પ્રાપ્ત કરવું પડ્યું હતું. ગુરુ આજ્ઞા વગર એમણે કોઈ પણ કાર્ય કરી નથી શક્યા. વિદ્યા ગ્રહણ કરી એ વિદ્યા પણ એમને ગુરુની આજ્ઞા પ્રમાણે કર્યા. ગુરુ જેમ કે એ કાર્ય ગુરુની આજ્ઞા લઈને કામ કરતા હતા. તો કહેવામાં આવે છે કે આ યુગોની અંદર મહાપુરુષો થઈ ગયા છે, ઋષિ મુનિઓ થઈ ગયા. આજે ગુરુ થકી જ સર્વશ્રેષ્ઠ વસ્તુ આગળ આવે છે. એ જ આગળ થઈને ગુરુના ચરણ સેવતા આપણે આગળ નીકળીએ એ જ આપણા જીવનની અંદર ખૂબ કલ્યાણકારી છે. ગુરુનું મહત્વ આ સંસારની અંદર સાચું જ્ઞાન અને સાચો રસ્તો બતાવનાર આપણા સદગુરુ છે. ગુરુ થકી હર કોઈ કામ કરીએ તો એ ગુરુ થકી કામ કરવાનું છે. કેમ કે જીવનની અંદર મકાન, કાર લાવતા હોય, હર કોઈ કાર્યની અંદર સર્વપ્રથમ પૂજા અર્ચના ગુરુના હસ્તે થવી જોઈએ. એ જ આપણા જીવનની અંદર ખૂબ કલ્યાણકારી બનશે. મનુષ્ય જીવનની અંદર મનુષ્ય દેહ મળ્યો એ આપણે સદગુરુમય જીવન બનાવી આપણું જીવન ધન્ય બનાવીશું. તો આજના મંગલમય પ્રસંગની અંદર હું વધુનો સમય લેતા ભક્ત શ્રી વિક્રમભાઈ આજે તેઓના પૂરા પરિવારની અંદર આ એક નવીન મકાન બન્યું છે. એ મકાનની અંદર તેઓ ખૂબ સુખ સમૃદ્ધિમય જીવન એમનું સદાયના માટે બની રહે. એમના જીવનની અંદર, એમના આ મકાનની અંદર ધન ધાન્યથી ભરપૂર રહે એવા સદગુરુ સાહેબના આશીર્વાદ, ગુરુદેવના આશીર્વાદ સદાયના માટે બની રહે. તેમજ સર્વ ભક્ત માતાઓ બહેનો બાળગોપાળને પણ સદગુરુ સાહેબના આશીર્વાદ બની રહે. એ જ બે વાણી સાથે હું મારી વાણીને વિરમું છું. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી.